જેની કુંડલીમાં સૂર્ય, શુક્ર અને બુધ એક સાથે કોઈ પણ ખાનામાં પડ્યા હોય, એટલે સૂર્ય શુક્ર તો દુશ્મન જ છે, તો એ વ્યક્તિનું દામ્પત્ય જીવન હંમેશા કકળાટ ભર્યું જ રહેતું હોય છે. ઘણીવાર છૂટાછેડા પણ કરાવે છે. અને આ યુતિ પતિ પત્નીમાંથી ગમે તેની તબિયત પણ માંદગી પણ અવારનવાર એમને આયા કરતી હોય છે. ગમે એટલા રિપોર્ટ કરાવો, શરીરમાં કોઈ રિપોર્ટ ના આવે, પણ તાકાત બને નહીં અને માંદગી જાય નહીં. અને ઘણીવાર એવું બને કે પુરુષની કુંડલીમાં આ યુતિ હોય તો તેને ત્યાં દીકરાનો દીકરાનો જન્મ થાય પછી એની પરિસ્થિતિ ફાઇનાન્શિયલ વધારે ખરાબ થતી હોય. તો આના માટે એક જ ઉપાય છે કે એક પિત્તળનો લોટો લઈ એમાં મગ ભરી અને એને ઉપર તાંબાની ડીશ મૂકી અને કલાઈથી જારણ કરાવી, સીલ કરી અને એ લોટો માથેથી સાવતા ઉતારી અને દિવસ દરમિયાન એ નદી કે દરિયામાં પધરાવી દેવો. પછી બેમાંથી એક જણે ગોળ ખાવાનું બંધ કરી દેવાનું અને ઘરની અંદર જે આપણે ઊન કે ખાટલાની પાટીના જે લપેટેલા દડા પડ્યા હોય એ ખોલીને ફેંકી દેવાના. અને જેની કુંડલીમાં હોય એ પોતાના વજન બરાબરના ઘઉં એકવાર મંદિરમાં આપી દે, તબિયત તેની દસ જ દિવસમાં એકદમ હેલ્ધી થઈ જશે અને બે છે કકળાટ સંપૂર્ણ બંધ થઈ જશે. એ લોટાનો ઉપાય બહુ અગત્યનો છે, આ કરજો, સો ટકા ફળ મળશે. આ LALKITABની રેમેડીઝ છે. જય માતાજી.